હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે અત્યારે જે સ્કોલરશીપ યોજના ચાલે છે સ્કૂલમાં, હવે એમાં રેશન કાર્ડ member ID શોધવાનું હોય છે સ્કૂલમાં ઓનલાઈન શિષ્યવૃત્તિ માટે. તો આ વિડીયો ખાસ ગ્રાહકો માટે અને શિક્ષકો જે ઓનલાઈન કામગીરી કરે છે શિષ્યવૃત્તિની, એ લોકોને એકદમ સરળતાથી સમજણ પડી જશે કે બાળકોની શિષ્યવૃત્તિમાં જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હોય છે એમાં રેશન કાર્ડ member ID જોઈતું હોય છે, તો એ એમને ઓનલાઈન પણ મળતું હોય છે અને ત્યાં ટીક કરવાનું હોય છે. હવે કોઈ ખામી હોય રેશન કાર્ડમાં, નામ ના હોય, આધાર કાર્ડમાં પ્રોબ્લેમ હોય, તો એ લગતી માહિતીના મેં વિડીયો બનાવેલા છે, તો તમે અંદર જઈને જોઈ શકશો. આજે આપણે આ વિડીયોમાં ફક્ત મેમ્બર આઈડી એકદમ સરળ રીત છે, જે તમારી પાસે ઓલરેડી છે જ, પણ તમને ખ્યાલ નથી, તો એ કઈ રીતે મળશે તો આપણે જોઈ લઈએ. તો હું પહેલાં ઓનલાઈન તમને ચેક કરી બતાવું. દાખલા તરીકે આ એક ભાઈ છે, એમનું મેમ્બર આઈડી આપણે ચેક કરીએ તો ઓનલાઈનમાં મેમ્બર આઈડી આ પ્રમાણે મેં અગાઉ વિડીયો બનાવેલો છે કે મેમ્બર આઈડી કઈ રીતે મેળવશો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પટેલ અરવિંદભાઈ મણિલાલ, એમનું મેમ્બર આઈડી 001 છે, આગળ રેશન કાર્ડ નંબર હોય છે. હવે આ જ વસ્તુ તમારી પાસે છે, તો એ કઈ રીતે? તો રેશન કાર્ડમાં જે પાછળનું પેજ હોય છે સભ્યનું, એની અંદર તમે જોઈ શકો છો કે અરવિંદ કુમાર મણિલાલ 90525001, આપણે ઓનલાઈનમાં જોઈ લઈએ, 90525001. તો ઓલરેડી તમારી પાસે વર્ષોથી જ મેમ્બર આઈડી છે, પણ કોઈને ખબર નથી. અહીંયા લખેલું છે ઉપર કે સભ્યનું નામ અને રેશન કાર્ડ આઈડી નંબર, એટલે અહીંયા મિક્સ થાય છે આપણો રેશન કાર્ડ અને આઈડી નંબર. તો આ પ્રમાણે પણ તમને આઈડી નંબર મળી જશે સહેલાઈથી. અને ઓનલાઈન જોવું હોય તો મેં અગાઉ વિડીયો બનાવેલો છે, તો આ રીતે ઓનલાઈન ચેક કરીને પણ તમે મેમ્બર આઈડી મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે દરેક વ્યક્તિને આ ખ્યાલ આવી ગયો છે. તો આપણે શેર કરીએ, સૌથી વધારે શિક્ષકોની લાઇનમાં શેર કરીએ વિડીયો, જેથી એમને ખ્યાલ આવી જાય કે મેમ્બર આઈડી કઈ રીતે મેળવવાનું હોય છે અને કઈ રીતે એની પ્રોસેસ હોય છે. તો ફરીથી મળીશું આવી જ માહિતી સાથે. Thank you.